સુરતના લિંબાયતના સંજયનગર ખાતે સુદામ પાટીલની હત્યા કરનાર બે આરોપીઓ બિપિન પ્રવીણ દેવરે અને રાજેશ બદાણીને લિંબાયત પોલીસે મોડી રાત્રે ઝડપી પાડ્યા હતા. બનાવમાં પકડાયેલા આરોપી રાજેશની બહેનના મૃતક સુદામ પાટીલ સાથે આડા સંબંધ હોય, જેની અદાવતમાં છેલ્લા ઘણા સમયથી મૃતક અને આરોપી રાજેશ વચ્ચે ઝઘડો હતો. જે ઝઘડાની અદાવતમાં ગતરોજ બંને આરોપી મૃતક સુદામની સર જાહેરમાં હત્યા કરી ફરાર થઈ ગયા. ત્યારે લિંબાયત પોલીસે મોડી રાત્રે બંને આરોપીને ઝડપી રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ત્યારે પરિવારના સભ્યો દ્વારા બેનર લઈ ફાંસીની સજાની માંગણી કરવામાં આવી હતી.
સાળા બનેવીએ સદ્દામ નામક શખ્સની કાલે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેને હત્યા કરી નાખી હતી. સીધા દ્રશ્યો અમે બતાવીશું લિંબાયત વિસ્તારની. લિંબાયત વિસ્તારમાં જે સદ્દામ નામક શખ્સની જે હત્યા કરી દેવામાં આવી હતી તેને આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, એટલે કે પંચનામું કરવામાં આવી રહ્યું છે. કડકમાં કડક સજા થાય તે માટે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. વાત કરીએ તો સામાન્ય બાબતમાં જે છે તે બોલાચાલી થઈ હતી ને ત્યારબાદ તેને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દેવામાં આવ્યો હતો. સ્થાનિક દ્વારા છે તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, પણ ટૂંકી સારવાર દરમિયાન તેની મોત નીપજ્યું હતું. ત્યારે આજ રોજની વાત કરીએ તો લિંબાયત પીઆઈ સહિતના ઉચ્ચ જે પોલીસ કર્મચારીઓ તે સતત અહીં રિકન્સ્ટ્રક્શન કરવા માટે આવ્યા છે. પંચનામું કરવામાં આવી રહ્યું છે, એટલે કે પુરાવા ભેગા કરવામાં આવી રહ્યા છે અને તે પુરાવાના આધારે આ આરોપીઓને કડકમાં કડક સજા મળે તે માટેના લિંબાયત પોલીસના જે તે પ્રયત્ન જે સતત છે. આપણે પીઆઈ સાહેબ સાથે વાત કરીશું. જી સર, કેવા પ્રકારની કાર્યવાહી અત્યારે હાલ કરવામાં આવી રહી છે?
હાલ આરોપીઓ જે કઈ રીતે એણે મર્ડરનું પ્લાનિંગ કરેલું, કઈ રીતે એમણે રેકી કરેલી, કઈ રીતે તે ગુનાવાળી જગ્યાએ એણે મર્ડર કરેલું તેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું ચાલુ છે અને એણે કઈ રીતે મર્ડર કર્યું એ બધું અત્યારે પૂછપરછ ચાલુ છે.
જે પ્રમાણે વાત કરવામાં આવે તો અત્યારે હાલ છે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, એટલે કે તમામ પુરાવા છે તે એકત્રિત કરવામાં આવી રહ્યું છે અને આ જે સાળા બનેવી આરોપી છે તે લોકોને કડકમાં કડક સજા મળે તે માટેના પ્રયત્ન લિંબાયત પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે વાત કરીએ તો બીજી બાજુના દ્રશ્યો આપ જોઈ શકો છો. આ સાળા બનેવી દ્વારા ક્યાંક ને ક્યાંક અહીં આતંક ફેલાવવાનું જે કામ કર્યું હતું તેને લઈને આજે લોકો પણ ક્યાંક ને ક્યાંક મોટી સંખ્યામાં છે તે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે લોકો છે બેનર લગાવી અહીંયા આવ્યા છે. આ બેનરો જોઈ શકો છો, આ પ્રમાણેનું બેનરો સાથે મહિલાઓ પણ અહીં ઉપસ્થિત જોવા મળી રહી છે. પોલીસ દ્વારા છે ક્યાંક ને ક્યાંક કડક કાર્યવાહી કરવા માટે રિકન્સ્ટ્રક્શન કરવા માટે ઘટના સ્થળ પર લઈ આવ્યું હતું. ગત રોજની વાત કરીએ તો ગત રોજે આ સંજયનગર સર્કલ ખાતે છે તેની સદ્દામ નામક શખ્સની હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારે પરિવારના સભ્યો છે ક્યાંક ને ક્યાંક અહીં ઉશ્કેરાઈ ગયા હોય, જેમ મહિલાઓ છે ક્યાંક ને ક્યાંક આરોપીઓને કડકમાં કડક સજા મળે તે માટેની વાતો કરી રહી છે. ત્યારે આપ જોઈ શકો છો, આપણે કેટલીક મહિલા સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
हमारा बाप क्या किया था?
उसकी गलती क्या थी? हाँ? उसको नहीं चाहिए।
જે રીતે આપ જોઈ શકો છો કે તમામ મહિલાઓ છે ક્યાંક ને ક્યાંક અહીં છે તે આક્રોશમાં જોવા મળી રહી છે. ત્યારે તમામ જે અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ તમામ અહીં ઉપસ્થિત છે, ત્યારે લોકોનું ટોળે ટોળા અહીં જોવા મળી રહ્યું છે. ત્યારે વાત કરીએ તો લિંબાયત પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક આરોપીઓને કડકમાં કડક સજા મળે તે માટે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે અને કડકમાં કડક સજા મળે તે માટેના પ્રયત્નો લિંબાયત પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. જોઈ શકો છો કે આ જ આરોપી હતા જેના દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે તેના પર હુમલો કરી સદ્દામ નામક શખ્સને છે તે હત્યા કરી નાખી હતી અને અત્યારે હાલ છે લિંબાયત પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, એટલે કે વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે, પંચનામું કરવામાં આવ્યું છે અને તમામ પુરાવા છે તે એકત્રિત કરવામાં આવી રહ્યા છે અને આ આરોપીઓને કડકમાં કડક સજા મળે તે માટેના પ્રયત્નો લિંબાયત પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.